ભાભર શહેરના વાવ રોડ પર આવેલ ખેતરમાં લાગી આગ, ઘાસચારાને મોટું નુકસાન. આજરોજ વહેલી સવારે ભાભર વાવ રોડ પર આવેલ અખાણી પોપટલાલના ખેતરમાં વાવેતર કરેલ ચોમાસુ જુવારના પાકમાં ફટાકડાના કારણે આગ લાગી હોવાના આક્ષેપ ખેડૂતો દ્વારા જણાવ્યું હતું. આગે વિકરાળ રૂપ ધારણ કરતા અડધા ખેતરમાં આગ પસરી ગઈ હતી. તત્કાલિક ખેડૂતોએ પાણીના ટેન્કરથી પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબૂ મેળવ્યો હતો. આ બાબતે પાલિકાને જાણ કરાતા પાલિકાના સદસ્ય રાજુભાઈ ઠાકોર અને વિનોદભાઈ ઠક્કર દોડી આવી પાલિકાના ટેન્કર દ્વારા પાણીનો છંટકાવ કરવામાં આવતા આગ ઉપર સંપૂર્ણ કાબૂ મેળવ્યો હતો. જુવારનો ઊભો ઘાસચારો 2 વીઘા જેટલો બળી જતા મોટું નુકસાન જતા ખેડૂતની દિવાળી બગડી હતી. આ આગની જાણ ભાભર મામલતદારને થતાં ઘટના સ્થળે દોડી આવેલ.
બનાવ બન્યો હતો આજે જે ખેતરની અંદર આગ લાગેલ છે?
આજે સવારે 10 વાગ્યાની આસપાસ બાજુમાં સોસાયટીમાંથી ફટાકડા ફૂટવાના કારણે એના તણખા જેવો આવી જતા, રોકેટ આવી જતા એની ખેતરની અંદર આગ લાગેલી છે.
આગ લાગતા કેટલું નુકસાન થયું છે?
આશરે 50થી 60 હજારનું નુકસાન છે. 2 વીઘામાં સંપૂર્ણપણે ઝાડનો નાશ થયેલો છે.
હા, આગ લાગી ત્યારે પાલિકામાં કે બીજી કોઈ તંત્રને જાણ કરી હતી?
પાલિકામાં જાણ થઈ હતી.
આવી ગયા.
પાલિકામાં તાત્કાલિક માણસો આવી ગયેલા,
ટેન્કર આવી.
ટેન્કરો સાથે આવી ગયેલા હતા.
શું નામ તમારું?
ઠાકોર મનસાજી.
ઓકે, આજે શું બનાવ બન્યો હતો?
આજે વાવ રોડ ઉપર આવેલ રત્નાકર અને તિરુપતિની વચ્ચે જગ્યા પડી છે, એમાં ખેતર છે. ખેતરની અંદર ચાર પડી હતી અને આગ લાગી. આગ લાગતા અમને સમાચાર મળ્યા, તરત નગરપાલિકામાં જાણ કરી. અમે અને રાજુભાઈ તરત દોડીને આવ્યા અને આગને બુઝાવવાનો પ્રયાસ કર્યો અને કોઈ જાનહાની થઈ નથી અને સુખ શાંતિથી આગ બુઝાઈ ગઈ.
કેટલું નુકસાન થયું છે એવું કંઈ જાણો?
50થી 60 હજારનું નુકસાન હશે માલિકના કહેવા પ્રમાણે.
શું નામ તમારું?
મારું નામ વિનોદભાઈ ઠક્કર, નગરપાલિકા કોર્પોરેટર, ભાભર.
શું બનાવ બન્યો આજે?
જય સિયારામ. બે સોસાયટી વચ્ચે મારું ખેતર આવેલું છે અને એની અંદર જુવારનું વાવેતર છે. જુવાર સારી એવી ઊભી હતી અને આજુબાજુમાંથી દારૂખાનાના હિસાબે રોકેટો આવ્યા અને એના હિસાબે ખેતરમાં આગ લાગી અને ખેતરમાં આગમાં પૂળામાં 5,000 પૂળા જેટલું ઘાસ બળી ગયું હશે એટલું નુકસાન થયું. પરંતુ આપણી વિનંતી છે કે હમણાં દિવાળીનો તહેવાર છે અને આજુબાજુમાંથી દારૂખાનું વછૂટે નહીં, આવું નુકસાન ન થાય એની સૌ ખાતરી રાખે.